વહાલા શ્રદ્ધાળુઓ, બીબીએન આજે ગોરવા ખાતે આવેલ બાળ ઈસુ દેવાલયમાં આવી પહોંચ્યું છે. ગઈકાલે રાત્રે બાળ ઈસુ દેવાલય ગોરવા ખાતે ચોરી થયેલ છે અને તેમાંથી બાળ ઈસુની પ્રતિમા પણ ચોરાયેલ છે. તો આ ઘટના કેવી રીતે બની અને આ ઘટનામાં હવે પછીની પ્રતિક્રિયા શું છે અને હવે પછીની કાર્યવાહી શું છે તે અંગે આવો આપણે બાળ ઈસુ દેવાલય ગોરવાના સભા પુરોહિત રેવરન્ડ ફાધર જિજ્ઞેશ સાથે વાત કરીએ છીએ.
પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં વાલા ભક્તજનો, ગઈકાલે સાંજે 10 વાગે આપણા ચર્ચ કમ્પાઉન્ડનો ગેટ મેં લોક કર્યો. ત્યારબાદ આવીને અમે, હું અને ફાધર નીતેશ અમારી પોતપોતાની રૂમોમાં સૂઈ ગયા. સવારે 6:30 વાગે જાગ્યા પછી ચર્ચનો જે કમ્પાઉન્ડ, ચર્ચ કમ્પાઉન્ડ છે એનો મેઇન ગેટ છે એ ખોલ્યા બાદ અમે અમારી જે રેગ્યુલર 7થી 8ની પ્રાર્થના હોય એ પ્રાર્થના કરી. પ્રાર્થના બાદ નાસ્તો કર્યો અને ત્યારબાદ 8:30 વાગ્યા પછી અમારા જોનીભાઈ, જે અમારા કમ્પાઉન્ડનું અને ઘરનું ધ્યાન આપે છે, તે આવ્યા. તે આવ્યા ને જેવો એમણે ઓફિસવાળી જે જાળી છે એ દરવાજો ખોલ્યો અને એટલે એમણે જોયો કે કાચ તૂટેલો હતો. એટલે મને તરત ફોન કર્યો, ફાધર, દરવાજાનો કાચ તમારાથી તૂટી ગયો છે. એટલે તરત હું અને ફાધર નીતેશ બંને નીચે આવ્યા. જોયું તો ઓફિસનો કાચ કોઈ તોડેલો હતો. ત્યારબાદ અમે જોયું કે ચર્ચની જે સેક્રેસ્ટીનો ભાગ છે એ દરવાજો પણ ખુલ્લો હતો. એટલે અમે સીધા ચર્ચમાં આવ્યા. અમે અંદર ચર્ચમાં તપાસ કરી, અમને માલુમ પડ્યું કે જ્યાં બાળ ઈસુની મૂર્તિ મૂકવામાં આવે છે એ ગ્રોટોમાંથી એ ગ્રોટોનો કાચ તોડીને બાળ ઈસુની મૂર્તિ અને એની સાથે જે સોનાની ચેન હતી એ બંને પણ ત્યાં મળ્યા નહીં. એટલે તરત જ અમે 100 નંબર ડાયલ કરી અને પોલીસને જાણ કરી અને 9:10ની આસપાસ પોલીસ તરત આવી. ત્યારબાદ અમે ઇન્ક્વાયરી કરી અને અમારે સીસીટીવી કેમેરા ચર્ચમાં અને કેમ્પાઉન્ડમાં લાગેલા છે, તો પોલીસ સાથે અમે સીસીટીવી કેમેરામાં તપાસ કરી ત્યારે માલુમ પડ્યું કે મધ્યરાત્રિએ લગભગ 1:15 અને 1:30 વાગ્યાની આસપાસ એક ભાઈ આવ્યા. ચોક્કસ એ ચોર આવ્યો અને ચોર આવીને અમને ચર્ચ ઓફિસની જાળી છે ત્યાંથી પ્રવેશ કર્યો અને ચર્ચ ઓફિસ ખોલવાનો પ્રયત્ન કર્યો, પણ જે લોક હોવાથી એ ફરીવાર બહાર ગયો અને પથ્થર લઈને જે ચર્ચ ઓફિસનો દરવાજો છે એની અંદર કાચની ડિઝાઇનવાળો ગ્લાસ છે એ એને તોડીને ઓફિસની અંદર ગયો. એ તોડીને અંદર જતાં એને એ કાચ વાગ્યો છે, ખાસું બધું લોહી આખી ઓફિસમાં અને બહાર પડ્યું છે. ઓફિસમાં એણે બધા કબાટો ખોલ્યા પણ એને કંઈ ન મળતા એ ચર્ચની સેક્રેટરી દ્વારા ચર્ચની અંદર આવ્યો અને અંદર આવીને પછી બાળ ઈસુની મૂર્તિ જ્યાં મૂકવામાં આવે છે એ જે ગ્રોટો છે એ ગ્રોટો તોડવાનો ખોલવાનો પ્રયત્ન કર્યો, પરંતુ અહીંયા પણ તાળું લાગવાથી એ કરી ન શક્યો. એટલે ફરીવાર એ પથ્થર લઈને ફરીવાર અંદર ચર્ચમાં આવ્યો અને એ પથ્થરથી એણે એ ગ્રોટોનો જે કાચની ફ્રેમ હતી એ આખી એને તોડી નાખી અને બાળ ઈસુનું સ્ટેચ્યુ અને એની સાથે જે સોનાની ચેન હતી એ લઈને એ ચોરી કરી ગયો છે. બાળ ઈસુ દેવાલય માટે, આપણા સર્વ દેવાલયો માટે પ્રાર્થના કરજો. ભગવાન આ ચોરને આશીર્વાદ આપે ને કદાચ એને મન પરિવર્તન કરાવે ને જો એ બાળ ઈસુની મૂર્તિ પાછી આપી જાય તો આપણા માટે આશીર્વાદ રૂપ હશે. આપણે એના માટે પણ પ્રાર્થના કરીએ. Thank you. ઈસુની શાંતિ.
આપણે સૌએ જાણ્યું કે કેવી રીતે આ ઘટના બની છે અને આ ઘટનામાં આપણે શું ગુમાવ્યું છે. વાલા શ્રદ્ધાળુઓ, આ દેવળ માટે, ફાધર જિજ્ઞેશ માટે અને આગળની જે કંઈ કાર્યવાહી થાય તે હંમેશા પ્રભુ સ્પર્શે એ માટે આપણે સૌ પ્રાર્થના કરતા રહીશું. અને આ રિપોર્ટ નિહાળ્યા પછી પણ આપ ફાધર જિજ્ઞેશ માટે અને આ દેવાલયના લોકો માટે પ્રાર્થના કરશો. કેમેરામેન વિજયભાઈ BBN સાથે હું દીપક વાઘેલા, ગોરવા, વડોદરા. નમસ્કાર.